Ankleshwar Hansot road પર વિસ્ટેરિયા હેલ્થ કેર એન્ડ રિટેલ દ્વારા 110 બેડની world class state of the art health care unit Narmada lifeline multispeciality હોસ્પિટલનું નિર્માણ થયું છે. ભરૂચ જિલ્લાની પ્રજાને આરોગ્ય સેવા રાહત દરે ઉપલબ્ધ કરાવનાર નર્મદા લાઇફલાઇન હોસ્પિટલનું ઉદ્ઘાટન સાકેત ધામના ગિરીશાનંદ સ્વામી અને વરિષ્ઠ સંઘ પ્રચારક હરીશ રાવલના હસ્તે સંતો, મહંતો, મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સાથે જ આરએસએસના હરીશભાઈ રાવલના 82મા જન્મદિવસની પણ ઉજવણી કરાઈ હતી. લોકાર્પણ ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવા, ભરૂચ વિભાગના સંઘ સંચાલક બળદેવ પ્રજાપતિ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા સહિત મહાનુભાવો, સંતો, મહંતોએ ઉપસ્થિત રહી જયમીન પટેલ અને નર્મદા હોસ્પિટલ પરિવારને શુભકામનાઓ પાઠવી હતી.
મુખ્ય સંસ્થાપક શ્રી જયમીનભાઈ અને મારો સંઘના કારણે પરિચય થયો છે. અને જ્યારે એમને ખબર પડી કે મારો 82મો જન્મદિવસ છે, ત્યારે મારા 82મા જન્મદિવસે માટે આ હોસ્પિટલનું લોકાર્પણ અને સ્વામીજી ગિરીશાનંદના સાથે થાય એવી એમણે ઈચ્છા વ્યક્ત કરી. અને બીજી ઈચ્છા વ્યક્ત કરી કે મારી હોસ્પિટલમાં આ નર્મદા રેવાખંડના બધા સાધુ સંતો પણ પગલાં પડે, એટલે આખા રેવાખંડના ભરૂચ જિલ્લાના સાધુ સંતો પણ આવ્યા છે. કારણ કે આ હોસ્પિટલ કમાવાનાની ઉદ્દેશથી નથી, પણ સેવા ભાવના ઉદ્દેશથી હોસ્પિટલ ચાલવાની છે અને બધા જ સામાન્ય જનતાને પણ એનો લાભ મળે એ માટેની કલ્પના છે. તો આ જિલ્લામાં મને લાગે છે કે આ મોટા મોટું હોસ્પિટલ છે અને હોસ્પિટલ કાયમ સેવાનું માધ્યમ બને એવી અભ્યર્થના. ભારત માતા કી જય.